જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ મમરાના લાડુ. તો તેના માટે મેં અહીંયા મમરા લઈ લીધેલા છે. તમારા ઘરમાં કોઈ પણ અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. તેની જ સાથે આપણે ગોળ લઈ લીધેલો છે. મમરાના લાડુ માટે આપણે બસ મમરા અને ગોળ આ બે જ વસ્તુની જરૂર પડશે. તો સૌથી પહેલાં આપણે ગેસને ચાલુ કરી દઈએ અને એની ઉપર એક જાડા તળિયાવાળું વાસણ મૂકી દઈએ અને આપણે હવે જે મમરા લીધેલા છે તેને થોડાક ગરમ કરી લઈએ. એને એકદમ કડક કરી લેવાના છે આ મમરાને. અને તમારી પાસે સમય હોય તો તેને તમે તડકામાં પણ રાખી શકો છો, તો પણ એ કડક થઈ જશે. જો આ રીતે આપણે કડક કરી લેવાના છે. જો આ રીતે જો મમરો તરત જ આપણો ભાંગીને ભૂક્કા જેવો થઈ જશે. આ રીતે કડક કરી લેવાના છે આપણે. હવે આને આપણે સાઈડમાં કરી દઈએ. અને મેં અહીંયા પહેલાં તલની ચીક્કી અને સિંગની ચીક્કી બનાવી હતી, એટલે આ ગોળવાળું જ વાસણ છે તે જ મેં લઈ લીધેલું છે. અને આ બંનેનો વિડીયો મેં ચેનલમાં અપલોડ કર્યો છે, સિંગની ચીક્કી અને તલની ચીક્કીનો. હવે જો આ રીતે ગોળ એડ કરી દેવાનો છે. ગોળ પણ મેં રેગ્યુલર જે ઘરમાં વપરાય તે જ લીધેલો છે. આના માટે સ્પેશિયલ ચીક્કી બનાવવાનો ગોળ પણ આવે છે, જે પણ તમે લઈ શકો છો, જે તમને કરિયાણાની દુકાન પર આસાનીથી મળી રહેશે. હવે જો ધીમે ધીમે કરતાં આપણો ગોળ ઓગળવા લાગ્યો છે. જો આ રીતે આપણે ગોળને ધીમે ધીમે કરતાં ઓગાળી લેવાનો છે. અને આમાં પાયો કરવાની ખાસ જરૂરિયાત હોય છે. જો પાયો કાચો હશે તો તમારા લાડુ સારા નહીં બને. આમાં નાની નાની વસ્તુઓનું જ ધ્યાન રાખવાનું હોય છે. જો આને સતત ચલાવતા રહેવાનું છે અને એકલા મૂકવાનું નથી. જો હજી આ બબલ્સ થાય છે, એટલે કે આપણો ગોળ હજી કાચો છે. જેમ આપણો ગોળ ચડી જશે એમ આ બબલ્સ પણ ઓછા થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણો ગોળ ધીમે ધીમે થવા લાગ્યો છે અને બબલ્સ પણ ઓછા થવા લાગ્યા છે. આપણી આ ચેનલમાં આપણે તલની ચીક્કી અને સાથે શિંગદાણાની ચીક્કીનો વિડીયો પણ રાખેલો છે, જે પણ તમે જોઈ શકો છો. અને આ છે મમરાના લાડુનો વિડીયો. તમને કેવો લાગે છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. જો તો હવે આપણો જે ગોળનો પાયો છે એ તૈયાર થવા આવ્યો છે. જો હવે આપણા ફીણ થોડાક ઓછા થવા લાગ્યા છે, જે બબલ્સ થાય છે તે હવે ધીરે ધીરે ઓછા થવા લાગ્યા છે. અને આપણા જે ગોળનો કલર છે તે પણ ચેન્જ થવા આવ્યો છે, હવે બદલાઈ ગયો છે થોડોક. અને સતત હલાવતા રહેવાનું છે, એને એકલું છોડવાનું નથી.
જુઓ, આ રીતે હવે આપણો જે પાયો છે એકદમ તૈયાર થઈ ગયો છે. જો હું તમને બતાવું, જો આ તાવેથામાંથી આપણે લઈએ તો આ એકદમ એક જ ડાયરેક્શનમાં નીચે પડી જાય છે, સહેજ પણ તાવેથામાં ચોંટતું નથી. જુઓ, આ રીતે આપણે ગોળનો પાયો તૈયાર કરવાનો છે. જુઓ, હવે આપણો પાયો તૈયાર થઈ ગયો છે. આ સમયે આપણા ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દેવાની છે અને આને હલાવતા જઈને આપણા જે મમરા ગરમ કરીને રાખ્યા છે, જે કડક કરીને, તે આમાં એડ કરી દેવાના છે. અને હવે આને સારી રીતે ગોળના પાયા સાથે મિક્સ કરી લેવાનું છે બરાબર. જો આવી રીતે નીચે ઉતારીને પછી આવી રીતે સારી રીતે મિક્સ કરી લેવું. સરસ મજાનું ક્યાંય પણ કોરો મમરો દેખાવો ના જોઈએ, બધો જ આપણે જે ગોળનો પાયો કર્યો છે તેની સાથે મિક્સ કરી લેવાનો છે. જુઓ, આ રીતે કરતાં કરતાં આપણે એને મિક્સ કરી લેવાનો છે. સૌથી પહેલાં તો મિક્સ કરવાની પ્રોસેસ કરવાની છે. હવે આમાંથી આપણે લાડુ બનાવીશું. તો તેના માટે આપણે જો આ વાટકીમાં પાણી લીધેલું છે, હવે આપણા હાથમાં પાણી લઈ લઈશું. આવા પાણીવાળા હાથ કરી દેવાના અને પછી તમારે જે પણ સાઈઝના બનાવવા હોય, નાની મોટી, એ રીતનું આ મિશ્રણ લઈ લેવાનું અને એને આ રીતે લાડુ વાળતા જવાનું છે અને એકદમ દબાવીને ફીટ વાળવાના છે. એને ખુલ્લા હાથે નહીં વાળવાના, દબાવીને એકદમ ફીટ વાળવાના છે. જો આ રીતે હલાવતા જતા જઈને આપણે બધા લાડુને તૈયાર કરી લેવાના છે. અને આ મિશ્રણ ઠંડુ થઈ જાય તો એને ફરી ગરમ પણ કરી શકાય છે. ગેસ ઉપર રાખીને તમે એને ફરી પણ ગરમ કરશો તો પણ એ તમારા લાડુ ફરી વળી જશે. જો અત્યારે તો આપણે લાડુ વરે છે. જો આ રીતે નીચે સહેજ પણ ચોંટતું નથી. જો આવી રીતે હલાવતા જઈને આપણે લાડુ વાળવાના છે. જો આ રીતે ફરી વખત આપણે હાથ પાણીવાળો કરી દીધો છે અને આપણે ફરી આવી રીતે તાવેથામાંથી લઈ અને ફરી આપણે લાડુ વાળશું. આવી રીતે જ કરતાં જઈ જઈને તમારે બધા જ લાડુને દબાવીને વાળવાના છે, સહેજ પણ ખોલા હાથે નહીં નહીં. જો તમે તમારી સાઈઝ પ્રમાણે કરી શકો છો, તમારે જેવા નાના મોટા પસંદ હોય એ રીતે. આ જ રીતે તલના લાડુ પણ વાળી શકાય છે. જો જો હું તમને નજીકથી બતાવું કે કેવો સરસ આ લાડુ તૈયાર થયો છે. જો એકદમ ફિટ આવી રીતે વાળવાનો છે. આપણા બધા જ લાડુ તૈયાર થઈ ગયા છે, પણ થોડુંક મિશ્રણ રહ્યું છે અને એ ઠંડુ થઈ ગયું છે, એટલે આપણે એને ગેસ ઉપર ફરી ગરમ કરી લીધેલું છે. જો તમે થોડીક વાર આવી રીતે ગેસ ઉપર રાખશો અને આવી રીતે કરશો એટલે તમારું મિશ્રણ નીચે જે ચોંટેલું હશે બધું જ ઉખડી જશે. જુઓ, ઉખડી ગયું ને? હવે બધું જ ભેગું કરી લેવાનું આ રીતે ગરમ કરીને, અને આનો લાડુ વાળી લેવાનો જેવો આપણે પહેલાં વાળ્યો એવો. તો આપણા એકદમ બહાર માર્કેટ જેવા મમરાના લાડુ ખાવા માટે બિલકુલ તૈયાર છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, અને આગળ આવી જ અવનવી રેસીપી જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, સાથે બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, એટલે હું જ્યારે પણ વિડીયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો ચલો હવે મળીએ આપણે એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર. આવી જાઓ તમે પણ ઉત્તરાયણની મજા લેવા આ મમરાના લાડુ ખાવા માટે. જો કેટલા સરસ છે, દેખાવમાં પણ બહુ જ મસ્ત થયા છે.